Good morning બધાને, જયથી જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. અને જો આજે આપણે છે ને થઈ ગયા છીએ તૈયાર અને આજ જવાનું છે જામનગર. હાલો, ફાઇનલી આપણે જામનગર પહોંચી ગયા છીએ અને જો સમર્પણ સર્કલ છે ને ફ્રેન્ડ આપણે લેવા આવી ગઈ હતી અને જવાનું છે મારી ફ્રેન્ડના ઘરે. કોણ આવ્યું? દેવર સ્કૂલેથી આવી ગયો છે. હાય હાય તો બોલ. હાય, કેમ છે?
હાય, ઊંચું છે મને
ઓળખશો મને?
પણ ફોટો નથી પાવર પાડવાનો.
કેમ નથી પાડવાનો? પરમિશન લીધી છે. સ્કૂલે ગયો તો?
મને ફોટો
પણ સ્કૂલે ગયો તો એમ પૂછું, ફોટો નથી પાડતી.
ફોટો પર. હા,
આ અહીંયા આવ.
મેં સ્કૂલે ગયો હતો,
કઈ સ્કૂલે?
રેનબો સ્કૂલે.
મજા આવી આજે?
હમ મજા આવ્યો.
સ્કૂલે શું કર્યું આજ? સ્કૂલે શું કર્યું આજ? તું કેમ આ ભીંજાઈ ગયો વરસાદનો? હમ,
આ રેનકોટ પહેર્યો છે મેં.
રેનકોટ પહેર્યો તો? આપણે જોઈએ મમ્મી શું કરે છે. શું બનાવે?
રોટલી બનાવે છે.
રોટલી બનાવે છે. હાલો મમ્મી, બીજું શું બનાવ્યું?
બીજું કઢી બનાવી,
કઢી ભાત,
ભીંડા બટેકાનું શાક અને રોટલી, ભાત.
જેમાં ભીંડા બટેકાનું શાક બનાવ્યું, ભાત બનાવ્યા, કઢી બનાવી. અને દેવર્ષ શું ખાશે?
મોદી હું આજમાં ડિનર કર્યું.
હમણાં શું ખાતો હતો તું?
હમ કાલે હું બર્ગર, કોકો કોલા.
બર્ગર નહીં, હમણાં શું ખાતો તો?
હમ નાઈટમાં ડિનર પછી બર્ગર કોકો કોલા.
હમ, એપલ. પછી બીજું શું ખાધું? ચેરી ખાધી? ચેરી કોણ ખાતું તું? ચેરી કોણ ખાતું તું? હા,
મેં
મેં કેટલી ચેરી ખાઈ ગયો? મારા માટે વધવાય ના દીધી ને?
આટલા બધા ચેક ખાઈ ગયો.
મારા માટે ના વધવા દીધી ને?
અરે ઓકે દઉં છું, ઓકે દઉં છું.
ઓકે દઉં છું.
તમે તમે કચ્છ મારે.
એક જ હું આવડી મોટી એકમાં મારા પેટ ભરાય?
હા.
એકમાં નો ચાલે.
હા, લેખો તો ક્યાં ખાવ છું?
એ ઈ તું ખાઈ ગયો એકે, મને તો ના દીધી. તાર મમ્મીનો ફોન વાગે ત્યારે એમાં કઈ રિંગ વાગે બોલજો.
ડિન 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 ડિન
એ નહીં, મ્યુઝિક નહીં, ગીત કયું વાગે એમાં?
કૃષ્ણ વાસાય દેવાય હરે રામ પનન પને નરક ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વાહ વાહ. હાલો, જો આપણે થઈ ગયા છીએ રેડી અને આજે દેવર્ષભાઈ રેડી થઈ ગયા, તૈયાર થઈ ગયો ને દેવર્ષ? આપણે કઈ બાજુ જવાનું છે?
આપણે આપણે આ બાજુ જવાનું છે.
આ બાજુ એટલે ક્યાં? જો તાર મમ્મીને પૂછી કઈ બાજુ જવાનું.
આપણે એમ્યુઝમેન્ટ પાર્ક જવાનું છે.
જો કઈ બાજુ જવાનું છે?
એમ્યુઝમેન્ટ પાર્ક જવાનું.
હાલો, જો હવે લિફ્ટની રાહ જોઈ છીએ અને હમણાં આવે એટલે દેવર્ષભાઈ હાવ
એમ્યુઝમેન્ટ એમ્યુઝમેન્ટ પાર્ક.
એમ્યુઝમેન્ટ એમ્યુઝમેન્ટ પાર્ક એટલે એમ્યુઝમેન્ટ એમ્યુઝમેન્ટ એટલે એમ્યુઝમેન્ટ પાર્ક એટલે હોય ને એમ્યુઝમેન્ટ એમ્યુઝમેન્ટ મ્યુઝિયમ.
રાહ જોઈને જ ઊભા, ખુલે એટલે ડાયરેક્ટ અંદર વહી જાય.
Amusement
હાલો, આપણે અપ જાય આમાંથી.
up જાય, હાલો.
કેવું છે આ બધું?
આ પણ
કેવું છે? કલરફુલ?
એમાં ગાર્ડન છે. આ ગ્લાસ, અહીંયા ગાર્ડન.
એમ એમ નહીં, તું શું કહેતો હતો હમણાં કલરફુલ છે આ બધું, એમ નતો કહેતો? અહીંથી આડે ધડ ચડવાનું હે તારે.
આમાં તો ગ્લાસ છે. ચલો જમ્પ કરું.
હાલો, જો આપણે ફાઇનલી એમ્યુઝમેન્ટ પાર્ક છે એ પહોંચી ગયા અને જો અહીંયા ધામા નાખી અને બેઠા અમે ને વૈશાલી કા ધામા બિસ્તરા પોટલા છોકરીને ભેગા જોઈને.
ઓ છોકરા વાળા હોય ને તો આ હોય જ એક.
સાચી વાત છે. તારા તારા છોકરા હે, મારા એમને ધામા ભેગા.
તૈયારી.
અને જો દેવ જો જો તો અહીંયા અહીંયા હમણાં અહીંયા રોલિંગ કરતો હતો. એક તો વરસાદ ને આવે તો જો આમાં ભીનું બધું છે, આમાં ક્યાંક ક્યાંક અહીંયા ગારો ને બધું છે. અને જો ઈ આવ્યો ને ત્યાર નો આમાં રખડે જ છે નકરું. જો તો ઈ પડી જાય તો. એ દેવું. હાલો, જો છે ને રમી રમી અને દેવર્ષભાઈ છે ને એ ભૂખા થઈ ગયા હતા તો નાસ્તો ખાય છે.
મને પાસે
શું ખા દેવર્ષ? હે Devarsh?
Cream and onion.
Cream and onion, wow, મને બહુ ભાવે, મને દે ને. અમારે યાર જો નાસ્તો ફેન્ટા પીએ છે આરે કા. અને વૈશાલી બેન પૂજા કરે છે નાસ્તા, પૂજા કરી લઈએ ને પછી ખાય.
પૂજા નથી કરતા.
અને જો આ નાનું બેબી આવ્યું હતું તો એને આપી છે વેફર.
થઈ ગયા, હાલો.
અને પાછો દેવર્ષ એમ કહે એને કે ભલે ખાય ભલે ખાય, કાં દેવર્ષ? હાલો, જો અત્યારે નાસ્તો બાસ્તો કરી લીધો અને એને ફોટા ક્લિક કરી લીધા, થોડીક રીલ ઉતારી લીધી અને હવે જો ગરમી ગરમી થઈ ગઈ, આવો દોડા દોડી કરી લીધી એટલી વારમાં તા. અને આ જો દેવું, એક દેવું છે કે એને હક જ નથી થતું, ક્યારનો આવ્યો ત્યારનો દોડે, ક્યાં ચડ્યો જોતા ઈ.
અને જો વૈશાલી એટલા ફોટા ને એટલા રીલ આમ બે બનાવી જો કે, પણ તો એ જોઈ લે હજી સેટિંગ કરે હે ફોનમાં. એ કે કઈ સારું એ કે સેટિંગ આમાં હોય તો કરી લઉં એ કે ફોટા બોટા વિડીયાનું કા.
હમ નાની થતું હોય તો
હાલો હવે જો અંધારું થવા આવ્યું. અને જો આ એમ્યુઝમેન્ટ પાર્ક છે ને આખું બતાવી દઈએ આપણે બધાને નિરાતેથી. જો અહીં બધું છોકરાનું રમવાનું ને બધું છે, હિંચકા લસરપટ્ટીઓ એવું બધું છે.
થઈ ગયું થઈ ગયું.
અહીં બેસવાના બાકડા ને બેન્ચીસો ને બધું. જો અહીંયા રાતનો નજારો અહીં મસ્ત હે નહીં વૈશાલી?
હમ લાઈટ થાય ને.
લાઇટું બાઇટું આ ફુવારા ને લાઇટું ના બધું થતું હે. અહીં સોલાર ફિટ કરેલી હે. જો આ દેવર્ષભાઈને લગભગ આખા એમ્યુઝમેન્ટ પાર્કમાં ગોતવો જોઈએ આપણે. ક્યાં ખોઈ ગયો બોલો? અહીંયા
આ બાજુ આવ્યું, આ બાજુ.
આ બાજુ ગોતવા નીકળે તો આ બાજુ નીકળે. હા સંભળાઈ ગયું અમને હો. ભૂલે તું
આવી ગયો હતો. મને હતો ને જોઈએ સ્પાઈડર.
ઘરે જાઉં ઘરે.
ના, ઘરે ન જવાનું, આપણે રહેવાનું જ છે અહીંયા.
કેમ રહેવાનું છે?
અરે ભાઈ આવ્યો છે.
તો આમ જો, હું ને તાર મમ્મી બે ખંભાળિયા જાય હો. હું ને તાર મમ્મી બે ખંભાળિયા જાય,
ના, હું આવી જાય.
પણ હું ને તાર મમ્મી બે ખંભાળિયા જાય એમ કહું.
હું આવું છું ખંભાળિયા.
તું આવે તને નથી લઈ જાવ.
હું આવું છું.
ઓલા દાદા બેઠા ને કીધા તું જો જો આમ. હાલો હવે હવે હે ને આ દેવર્ષને તેડીને પકડીને લઈ જાવો જો હે, નહીંતર આ જવા નામ લેતો નથી.
મમ્મા, મને ખંભાળિયા જવું છે.
પણ તને મજા આવે, તને અહીં મજા આવે.
મને મને ખંભાળિયા, હા, મને અહીંયા બહુ મજા આવે છે. મને મને છોડી દે.
હાલો હવે છે ને આવે એમ છે નહીં, અને આને ઢાળીને હવે લઈ જાવો છો.
મને છોડ, છોડી દે.
જો આ દેવર્ષ છે ને એ મારાથી હેન્ડલ થયો નહીં, એની મમ્મીથી હેન્ડલ થાય એમ છે, આપણાથી આ એમ એ નહીં.
પડે કે પાણીપુરી હેલ્ધી ફૂડ છે.
કેમ હમણાં તો વેફર ખાધી, હજી પાણીપુરી ખાવી તારે? હે
યા યા.
હવે ગાડીમાં બેસી ગયા ને હવે સીધા ઘરે. હવે કાંઈ પાણીપુરી કાંઈ ખાવાનું થતું નથી હો આપણે.
ના, ખંભાળિયા જાવ છે મને.
ખંભાળિયા પણ મારે નથી જવું હવે. આ દેવોનું જો ખંભાળિયાનું કહેવાય ગયું એટલે આવવાનું ખંભાળિયા.
મને ખંભાળિયા જાવ છે.
હાલ તો હાલ આપણે બસમાં ચડી જાય, ગાડીમાં નથી જવાનું ખંભાળિયા. હાલ
હાલ મમ્મા, જોયા.
હા, તો તને ને નીમુ માસીને બસમાં બેસાડી જાવ. ઓકે, તું ખંભાળિયા વયો જા.
મમ્મા, મમ્મા, પ્લીઝ પ્લીઝ.
હા પણ હા ઓકે, તને બસમાં બેસાડ દો, તને નીમુ માસીને.
હાલો
તમે બે જાઓ ખંભાળિયા.
ના, પ્લીઝ પ્લીઝ. ના મમ્મા, પ્લીઝ ના,
શું પ્લીઝ?
શું પ્લીઝ? હાલો, દેવર છે ને રીસાણો હે. હવે હવે ખબર નહીં પાણીપુરી ખાવા જાય કે ખંભાળિયા જાય કે હવે દેવર્ષ મને બસમાં ચડાવવા આવે કે શું થાય ખબર નથી પડતી કાંઈ. અને દેવર્ષ સાવ શાંત થઈ ગયો છે. શું બોલવાનું છે હવે તારે? બોલ.
જાઉં છું રસ્તામાં.
પ્લીઝ ના, તું ના ના
કેમ પણ જવા દે ને. પણ મારી દીદી અહીંયા તેડવા આવી, હું હમણાં આવું જમીને પછી પાછી તમારા ઘરે આવું. ઓકે? હા,
ના
ઓકે.
ના,
કેમ?
ઈ જમીને નાઈટમાં આપણા ઘરે આવે.
જા દેવર છે ને આપણે જવા નથી દેતો ઘરે. હવે જાવું કેમ? આય તું ને તાર મમ્મી અમારા ઘરે આવજો પછી જમીને. હા
પ્લીઝ તું આવ ને, મને ખંભાળિયા જવું છે,
હાલો તો જવા દો, ગાડી કરી દે હાલતી, આપણે જાય ખંભાળિયા.
મને ખંભાળિયા જવું છે.
આ છોકરો હે ને કોઈ વાતે માને એમ છે નહીં. હે દેવસ,
મને તો પ્લીઝ આયા તું તને આયા જ રહેવા જોશે.
તમારા ઘરે રાખશો એમ? તમારા ઘરે રાખશો?
તારે અહીંયા જ રાખવું હોય કરવાનું.
એમને તો માસા શું કરશે? માસાને બોલાવા છે ને આપણે.
હાલો, જો જામનગરથી આપણે જવાનું હતું નાઘેડી અને ભાભી છે એ આપણે તેડવા આવી ગયા હતા અને આપણે પહોંચી ગયા હે નાઘેડી ગામમાં. હાલો, જો આપણે ધ્યાનુ દીદીના ઘરે પહોંચી ગયા અને ધ્યાનુ દીદીને જય શ્રી કૃષ્ણ કરી દઈ. જય શ્રી જય શ્રી કૃષ્ણ બોલતા ખરા. હે, આ બીજી દીદી રડે હે. બે ચોટલી વાયરી કેની વાર દીધી ધ્યાનુ? મમ્મી. હીરુબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ સારું હો, તમને કેમ છે?
કેમ હારું ને? અમને મજા છે. તમે શાક થારી થારી લે. શીતલ ભાભી કે હીરો, શીતલ ભાભી કે હાલો કે કેટલા દી કે થયા આવું આવું કરે કે કે હાલો કે થારી લઈને કે સ્વાગત કરે. સ્વાગત ના કર્યું તે મારું. હીરો રિહાણી, હીરો રિહાણી કે એટલા દીથી આવતા નથી કે ને હવે આજ આવ્યા ને તે હવે રિહાણી થી ખરા. જા ધ્યાનું હે ને ચોકલેટ નું કીધું ને તો તરત ધોઈડી આવી નહીં ધ્યાનું? કેમાં હે ચોકલેટ? મોઢામાં. આમાં આમાં છે જો આમાં. હા, કાઢી લે આમાં, આમાં બેગમાં કાઢ લે ચોકલેટ. ક્યાં છે? આમાં છે.
અહીંયા
અહીંયા એક જ તારી હો, એક શિવભાઈની છે, એક તારી એક શિવભાઈની છે હો.
હમ હા
અડધી દઈશ, અડધી મને દઈ કા?
ના.
લાય હું તોડી દઉં, દે દે હું તોડી દઉં, દે દેવ તોડી દઉં. મારા ભાભી હે ને કંઈક બનાવ્યું હે, હું બનાવ્યું નહીં, તમે જરાક કમેન્ટમાં જણાવજો.
ગુજરાતી ડોનેટ.
અને અને જો આ જાનું ખાવું તારે? આ શું છે, કેક?
કે છે ને કે છે.
આ શિવભાઈ આવી ગયા. શિવભાઈ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આ શું બનાવ્યું?
ડોનટ.
જો હીરુબેન આપણા માટે છે ને લીંબુ શરબત બનાવે છે મસ્ત. કઈ હીરુબેન?
હા હો.
જો હું એક મહેમાન નથી, બીજા મહેમાન આવ્યા છે એટલે બધા માટે બનાવે છે. અને શિવુને દેવાનું નથી. ઓકે,
ડોનટ ઈ ખાઈ ગયા ને પાછું કે નથી દેવાનું શિવભાઈ.
એ તો મારા ભાભી ખવડાવ્યું. લે મને એને બનાવ્યું તો હું થયું, મારા ભાભી બનાવ્યું છે, એને એને મને દીધું.
તો હું થયું? કઈ ના થયું તો હવે રેવા દે.
પણ એમ નહીં,
આઈડિયા મારો હતો.
કેમ બનાવવાનું છે તો કેજો યાર, આઈડિયા તારો હોય તો કે કેમ બનાવવાનો?
પેલા બિસ્કિટ લાય, બિસ્કિટ નો કચો કચરો કરી લેવાનું, પછી ચોક ચોકલેટ લાય અને પછી હે ને બિસ્કિટ ભેગી હલાવ લેવાનું, પછી હે ને ચોકલેટ બની જાય ને એટલે બ્રેડમાં ચોપો દેવાનું, પેલા સીંડા કરવાનું, પછી પછી એને ચોપો દેવાનું ચોકલેટ, પછી એને માથે ક્રીમ લગાવ દેવાનું.
હા, કચ બ્રેડમાં ગોળ કાપવાની ને પછી એમાં ક્રીમ લગાવી દેવાની.
હા હા.
અને આ તો જો ચોકલેટ ખાય. હવે ચોકલેટ
અને આ જોવો ને, આમ જોવો ને ભૂત જેવું
જોતા બે ચોટલી વાળું ચોકલેટ ખાઈને જોવું હે.
ચોકલેટ જોવો જોવો
ચોકલેટ હાવ ચાટી ગઈ. દઈ દે એને, દઈ દે.
જોવો કેવી મસ્તીની છે.
હાલો, થઈ ગયું ધીંગાણું અહીં, થઈ ગયું ધીંગાણું અહીં. રમો હું રમો હે પકડ પટ્ટી.
ચંપલભાઈ રમજો, ઠેસ લાગી જાય તો નાખી ગોઠણમાં.
હું રમવાનું છે શિવાંશભાઈ આપણે આજે?
પકડામ પટી.
વાહ, તને બીજી કઈ ગેમ આવડે રમતા?
ટમેટું થપોદા,
ટમેટું થપોદાર, કીડી મકડો,
પછી કીડી મકોડો,
વાહ, બધું આવડે.
પછી પગથી સ્ટોન નાખવાના બાઉલમાં.
હે
ઈ નહીં પછી
હા, પછી ઓલી ગ્લાસ વાળી આમ ને આમ ને આમ ને પગ મૂકવાના.
આમ જો શિવ, આ તે આ કપ આ સાપ સાપા કેમ પહેર્યા?
લીંબુ ચમચી આવડે.
પણ આ સાપા તાર લુગડા નથી.
એ પ્રિન્ટ છે યુરોપની.
Good night. ધ્યાનું ન હું આવે. હાલો, ધ્યાનું બધાને ગુડ નાઇટ કહે છે. બધાને ગુડ નાઇટ. જયથી જય જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ધ્યાનું. જય શ્રી કૃષ્ણ. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. આમ કર દે. હા, <laughs> ટાટા.